મુરરાજસિંહ રામસિંહ રાણા, દહેજ.
અને આજે સમગ્ર મારામારીની જે ઘટના બની છે એ બાબતે શું કહેવું?
મારામારીની ઘટનામાં એવું છે કે ત્રણ તારીખે રાતે સાડા અગિયારે મારી ઉપર મારા દીકરાનો ફોન આવ્યો, જે જયપાલ કહે છે તે, કે પપ્પા તમે આવો, ચોકડી પર આવું થયું છે.
હમ.
આજે યુવરાજસિંહ છે એમના શોપિંગ પરની.
હમ.
હવે હું આવ્યો એટલે મેં એને ફૂલ પીધેલી હાલતમાં હતો એ વ્યક્તિ, અને એનો દિવસ જ રાતે ઉગે. નશાની જે વાત કરે છે કે આ જે છોકરાઓ અમે જે ચાર પાંચ હતા એ જે પીધેલી હાલતમાં હતા એ સદંતર ખોટા આક્ષેપો છે. બીજી વસ્તુ કે મેં આવીને એને સમજાવવાની કોશિશ કરી, ભાઈ તું નશામાં છે, જે કંઈક થશે એ સવાર વાત કરીશું, તું જતો રહે. પણ એ જિદ્દી માણસ છે અને રોજે રોજ એની એક ફરિયાદ નથી, આ આ તો કોઈ કરતું નહીં હોય કે જે કંઈક હશે. હવે પછી કંટ્રોલની બહાર ગયું એટલે મેં એના ફાધરને ફોન કર્યો. એના ફાધરને અમે બધા પાછા દોસ્તી જ છે, એવું કંઈક છે નહીં કે દુશ્મની છે અમારે. મેં એમને સમજાવ્યા એટલે ત્યાંથી અમે બધી પતાવટ કરીને આ જે ટોળાની વાત કરે કે પંદર વીસનું ટોળું હતું એ સદંતર ખોટા આક્ષેપો છે. ને એમણે જે આ ફરિયાદીમાં નામ આપ્યા એટલા જણ અમે ઘર ઘરના સમજો આવે, બરાબર. એટલે મેં મારા છોકરાઓને કીધું ભાઈ ઘરે જાઓ તમે બધા, અને આ ભાઈને એનો ફાધર લઈને પછી એ નીકળી ગયો. એટલે અમે પહોંચ્યા અહીંયા ઘડી જ બાર વાગી ગયા હતા, બરાબર. બાર વાગ્યા પછી જઈને હું તો સૂઈ ગયો. દસથી પંદર કે વીસ મિનિટ વધી વધીને. હવે એ જે એવું કહે છે કે અસામાજિક તત્વો, બરાબર. તો અસામાજિક તત્વો હોય તો અમારા છોકરા છોકરાઓ પાસે હથિયાર તો હોય ને, ગાડીમાં હોય, હાથમાં હોય. એટલે આજે યુવરાજસિંહ જે કહે છે એ જ અસામાજિક તત્વ છે. અને અમુક તત્વો ગામના છે કે જે ઉશ્કેરણી કરી અને આ ખોટી ખોટા ખોટા આક્ષેપો કરીને ફરિયાદી કરાવેલી છે. હવે પંદરથી વીસ મિનિટ પછી ભાઈ ખુલ્લી તલવાર લઈને આવ્યો. એની ગાડીના ફોટા પણ છે. પછી આ બધા છોકરાઓ આપણા, અને હું એમને ખખડાવતો હતો જ ઘરે કે આ બધી બબાલો ને એ તે તમે મૂકો. પણ એકચ્યુઅલીમાં આ બબાલ એટલે કે કંઈક ઇકો નહીં, એમને જે કંઈક હોય એ બાબતમાં થયેલી બધું મેં ઘરે પૂછ્યું એટલે. અને એક મહિનાથી આ ભાઈ આજે કુલદીપસિંહ છે, આજે આપણો છોકરો, એને ધાક ધમકી, તારી ગાડી હું અહીં નહીં ચાલવા દઉં, આ છે તે છે, એ રીતે ધમકીઓ આપતો હતો. મને તો પછી બધી સ્ટોરી ખબર પડે.
હવે આ જયપાલને કુલદીપને એ બધા ફ્રેન્ડ થાય, એટલે આ ભાઈને કંઈક એ અહીં જે સ્ટોરી બનેલી એટલે આ ભાઈને કહેવા ગયા કે ભાઈ, એમને જીગાભાઈ કે જીગાભાઈ તમે પેલું ગાડીનું યાર બે તમારી ચાલશે બે મારી, આ જ છે વાતને કંઈક બહુ એ છે નહીં વધારે કોઈ વાતમાં કોઈ દમ હતો નહીં, બરાબર. હવે એ ઘરે આવ્યો એટલે તલવાર આખું અમારું ફળિયું ભેગું થઈ ગયું હતું. રાતના દોઢ વાગ દોઢ જેવો સમય થયો હતો, સવા એક દોઢ, અને ખુલ્લી તલવાર, બરાબર. એની પાસે સ્કોર્પિયો ગાડી છે. પછી મને છોકરાઓએ ઉઠાડ્યો કે આ જુઓ ખુલ્લી તલવાર લઈને આવ્યો છે. એટલે હું ઉઠીને પછી પાછો એના પપ્પાને મેં ફોન કર્યો. એના પપ્પાએ ખુદ હાજર, એમને તમે પૂછી શકો કે તલવાર લઈને આવ્યો તો કે નહોતો આવ્યો. મારી પાસે તો સબૂત છે, બરાબર. અને એ સબૂત જો મૂકવા જાઉં તો આપણે એમની જેવા નહીં. અને મારે તો ટૂંકમાં એવું જ કહેવું છે કે આ ભાઈનો આતંક જ છે દારૂ પીને ડેઈલી.
જિજ્ઞેશભાઈનું કહેવું છે કે એમનું શોપિંગ પર એ હતા અને દસથી પંદર જણનું ટોળું આવ્યું.
ના, એ ખોટ સદંતર ખોટા આક્ષેપો છે. જિજ્ઞેશભાઈ ત્યાં હતા ત્યારે એમનો પીવાનો પ્રોગ્રામ જ ચાલુ હતો, ખુલ્લે આમ બહાર, એવું નહીં કે રૂમની અંદર, બરાબર.
આ જે પંદર જણા આવ્યા હતા એમાંથી જેમના કારીગરને મારવામાં આવ્યો છે અને એમનો જે મિત્ર હતો તેને પણ મારવામાં આવ્યો છે એવું જણાવવામાં આવ્યું.
હા હમ હમ એ ખોટા જ આક્ષેપો છે. મારવા માટે છોકરાઓને એવું કહેવું છે કે એ લોકોએ પરપ્રાંતીય લોકો અને એની જોડે જે છોકરો હોય એ હુમલો કરવાની ફૂલ કોશિશ કરી હતી, પણ હું પહોંચી ગયો હતો એટલે એ વસ્તુ થવા નહીં દીધી આપણે, બરાબર. હવે જે ખુલ્લી તલવાર લઈને ઘરે જે માણસ આવે, બરાબર, પછી એને આપણે શું ગણવું, અસામાજિક તત્વ કે સારો માણસ? ચાલો મન કહો.
આ જે ઝઘડાની બાબત હતી એમાં આપ શ્રીએ ફરિયાદ નોંધાવી છે
હમ હા, અમે નોંધાવી છે.
અને પોલીસ દ્વારા તમને કોઈ નિવેદન લેવામાં આવ્યું છે?
ના, હજુ સુધી નથી લીધું, પણ ફરિયાદી અમે આપી દીધી.
શું માંગ રાખો છો કે સામેવાળા બી ગંભીર આક્ષેપ છે અને તમે બી આક્ષેપ કરી રહ્યા છો કે ભાઈ તલવાર લઈને એ ભાઈ સામેથી આવ્યા હતા?
હમ આખું ફર્યું છે અને ગામય જાણે છે આ લોકો. હું તો બોલતો હશે તમને એવું લાગતું હશે, તમે તેને પૂછી જુઓ, જે વ્યવસ્થિત માણસ હશે એ કહેશે કોની ભૂલ છે.
આવનારા દિવસોમાં સામ સામે બંને પક્ષે ફરિયાદ કરી છે તો કેવા પ્રકારની આશા રાખો છો?
હમ હમ આપણે તો એને પહેલાંથી જ સમાધાનનું કીધું હતું અને આપણે એવું એમની જેવા અમારા સંસ્કાર નથી. આપણે પહેલી જ કીધું, એના ફાધરે હોય મને કીધું હતું પોતે કે તમે પોલીસ સ્ટેશન એને સોંપી દો, પણ મેં ના પાડી કે ભાઈ એની જિંદગી બગડશે, આ ખુલ્લું હથિયાર છે, કાયદો કાયદાનું કામ કરશે, પછી તમે કહેવા ના આવશો. એટલે અમે અને એમના આ જે યુવરાજસિંહ, એમને તો કોઈ હોશ જ નહોતો, સમજો.
ખાલી તલવાર ફેરવવાનો હોશ હતો, બીજું કોઈ હોશ હતો નહીં. એ તો બરાબર છે કે આપણા છોકરાઓ હતા એટલે પકડીને એની તલવાર પાછી એની ગાડીમાં જ મૂકી.